જય માતાજી ખેડૂત મિત્રો, દવા છાંટવા આવી ગયા છે. કેમ છો બધા, મજામાં? અમારા જયરાજભાઈ દવા છાંટે છે. વૈધ હટકારવાની વૈધ બહુ થઈ ગઈ છે હવે, હે ને? દવા મારી વૈધ ન કરે ને એવી. છેલ્લા પંપ છે હવે. કેટલા વાગે દવા છાંટવા આવ્યા હતા? 8 વાગ્યા. હા, છટાઈ ગયા એમને. એ તો મિત્રો, આમ જોવો, છાંટા થઈ ગયા ચાલુ. હું પછી હમણાં એક જ મિનિટમાં ઉપાડ્યો. આ એવો આ ઘા ઘા પંપ છાંટી લો. તો હવે મિત્ર, છાંટા વયા ગયા મિત્રો. આપણી માંડવી છે એ કેવી છે ઘરે કોમેન્ટ કરી દો અને કોમેન્ટ કરવા જાવ તો ભેગી સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આ ભાઈ પીપીસી કંપનીનો પંપ વાપરે છે. હવે કંપની હોય, દુકાનનું નામ હોય, મને કંઈ ખબર નથી, પણ પીપીસી છે લખેલું. અને હું જે છાંટું એ મારા જ નામનો છે અર્જુન, આપના નામે છે અર્જુન. इसलिए वापस फिर से साटा आया। हम सो बहुत परेशान हो गए क्योंकि साटा बहुत आते हैं और दवा को छाटने में मज़ा नहीं आती। हम बाबा हिंदी बोलते हैं इसलिए कि आपके बहुत मज़ा आती है मेरे सुनने को। तो आपको हंसी आती है तो अकेला अकेला हंसी काटना, फिर मेरा नाम मत देना कि ये साला ब्लॉग बनाते इसलिए मुझे हंसी आई। तो मेरे को आती नहीं हिंदी, इसलिए मैं बोलता हूँ बाबा हिंदी। તો જો કંઈ ભૂલ થાય તો મને કંઈ કોમેન્ટ બોમેન્ટમાં ન કહેતા, પણ દાંત કાઢ લેજો. જો મિત્રો, શેઢે પૂગી ગયા છે. પાછા આપણે માતૃભાષામાં આવી ગયા, જેઠાલાલ કે ગુજરાતી ભાષામાં. તો આ વાડીએ દવા છટાઈએ, પછી આપણે જવાની છે જયરાજસિંહની વાડીએ દવા છાંટવા. તો વરસાદ ન આવે તો ન્યાય છાંટવા છાંટી દે, બપોર થાય તો. ઓ મિત્રો, આપણી મગફળી છે, એનું વલ છે ગોઠણ લગીનનું, જોઈ લ્યો. बहुत वल हो गया, इसलिए दवा छाटते हैं। તો મિત્રો, ફાઇનલી દવા છટાઈ ગઈ છે.
તો મિત્રો, દવા છટાઈ ગઈ, છટાઈ ગઈ ભાઈ. ચાલો હવે.
હવે તમે કેવી કામ કરી.
હાલો, આમ જાય છીએ. અમારા માઈસિયાર દવા છાંટી, પાણી વાળે છે, એ બાજુ હાલ્યા જાય. પંપ અહીંયા મૂકી દો ઘડીક. તો મિત્રો, આપણી માંડવી જલ્યો બતાવી. મિત્રોમાં એવું છે.
દવા મારી વળી પાછી માંડવી ગોઠવવા આ ક્યાંય યાર્ડમાં હમાય.
હા, વળી વલ થઈ જાય તો નીરનો ઢગલો થઈ જાય ને, આ ભાઈનું ક્યાંનું એમ છે.
પાછી માંડવી હમાહે નહીં યાર્ડમાં, એટલી માંડવી થાય.
હા, તો મિત્રો, આ પગમાં વારો આવે ને એટલે પાણો રાખ્યો, તો હવે કાટલી દેશી જુગાર કહેવાય. પંપ ને અહીંયા મૂકી દો, અહીંયા.
કેમ?
મૂકી દો ને, ઘા ન કરે, ભાંગી દે.
માંડવી ખાઈ ખાય.
તો અમારા કાકા આવે. આ જલ્યો કપા.